વાલા સુંદર સાથ ધામી ભાઈઓ, નવયુવક મંડળ, મારા વડીલો, માતાઓ, બહેનો, આપે જે અમારી પદયાત્રાના સંઘના કુશલ મંગલ માટે નિર્વિઘ્ને અમારી પદયાત્રા પૂરી થાય તે બાબતે આપે જે રાજ્ય મહારાજના ચરણોમાં અરજ કરી, રાજ્યના ઇલમબાણીનું પઠન કરી અને રાજ્ય મહારાજને દુઆઓ માગી અને મહારાજ ધામી જય કિશન એમને આપે બોલાવી રાજ્ય મહારાજનું સમાપ્તિ પૂજન પારાયણ પાઠ કર્યો. એનું મૂલ્ય તો શું કહેવાય, પણ અમુ બધા શ્રી રાજ્યના ચરણોમાં મહેરસાગરના પાઠ આપના આનંદ મંગલ કુશલ માટે કરીએ છીએ. રાજ્ય મહારાજ આપ સર્વના ઉપર એમની સદાય મહેર રહે, એમની કૃપા બરસતી રહે. મારા ફરેલી ગામના વાલા સુંદર સાથ તમારા પર પંજેવાલે ધણીની કાયમ મહેર રહે એવા રાજ્ય મહારાજના ચરણોમાં વિનંતી સાથે અમે પદયાત્રીઓ મહેરસાગરનો સામૂહિક પાઠ કરીએ છીએ. અને અહીંયા ગાડી વૈષ્ણોદેવી મંદિર સુઠાલિયા ગામે સવારમાં અમો આજે એકવીસમો દિવસ છે અને દરેક પદયાત્રી નાહી ધોઈ તૈયાર થઈ રાજજી મહારાજનું આ પૂજન અર્ચન આરતી પ્રસાદ લઈ ચરણામૃત લઈ અને ચા પી બધા તૈયાર થયા છે અને એકવીસમા દિવસની મજા હવે શરૂ થશે. પરંતુ તે પહેલાં અમો આ મહેરસાગરના પાઠ રાજજી મહારાજના ચરણોમાં અર્પણ કરીએ છીએ. તો રાજજી મહારાજ આપને સદા આનંદ મંગલ કુશલ રાખે એ જ અમારી રાજ્યના ચરણોમાં ગુમરજી બંગલાજી દરબારમાં દળવંત પ્રણામ સાથે અરજ છે.